મકર સંક્રાંતિના દિવસે સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરે છે. આમ તો દર મહિને આ રાશિ પરિવર્તન થતું જ હોય છે, પરંતુ બાળ સંક્રાંતિમાં સૌથી શ્રેષ્ઠ ગણાય છે મકર સંક્રાંતિ. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે આ પાવન પર્વે દાન કરવામાં આવે તો પ્રભુની વિશેષ કૃપા પ્રાપ્ત કરી શકાય છે. ત્યારે આવો જાણીએ કે આ દિવસે કઈ વસ્તુનું અને કોને કરવું દાન.
તન્મે મનઃ શિવ સંકલ્પ વસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. પહેલા તો ભક્તિ સંદેશ કાર્યક્રમના તમામ દર્શકોને ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભકામના. મિત્રો, ઉત્તરાયણ વખતે આપણે બધા સૌ શું કરીએ તો કે પુણ્ય કરીએ, ધર્મ કરીએ, અને એ પણ ઉત્તરાયણ આવે, ઉત્તર અયન સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરે ત્યારે જ આપણે દાન પુણ્ય બધું કરવાનું મહત્વ છે. અને આ વખતે એવું કહેવાય છે કે ચૌદ કરતાં પંદરમી તારીખે ઉત્તરાયણનું દાનનું મહત્વ છે. તો પંદરમી તારીખે જ બધી વસ્તુ આપણે કરીએ છીએ, એટલે કે આજે કરવાનું મહત્વ છે. કેમ કે આજે એવું કહેવાય છે કે રાત્રિના બે ને ચોપન પછી સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કર્યા છે, એટલે આજે આખો દિવસ સવારથી માંડી સાંજ સુધી જે કંઈ તમે પુણ્ય કરો ને એ બધું મકર સંક્રાંતિનું પુણ્ય બરાબર ગણવામાં આવે છે, પુણ્ય જ કહેવાય. મહાભારતની અંદર પણ એવું કહેવાય છે કે ભીષ્મ પિતામહને જ્યારે અર્જુને જ્યારે બાણ માર્યું હતું ને જ્યારે એ બાણની શૈયા ઉપર ભીષ્મ પિતામહ જ્યારે સૂતા હતા, અનેક વેદનાઓ સહન કરતા હતા. અને ભીષ્મ પિતામહનું તો વરદાન હતું કે ઈચ્છા મૃત્યુ હતું, એ જ્યારે ચાહે ત્યારે જ એમના શરીરમાંથી જીવ શરીરમાંથી નીકળી શકે. પરંતુ જે વખતે બાણ વાગ્યું તે વખતે દક્ષિણાયન હતું અને ત્યારે ભીષ્મ પિતામહે પોતાના દેહમાંથી જીવને નીકળવા નથી દીધો. કેમ કે ઉત્તરાયણ જ્યારે ઉત્તરાયણ આવે ને ત્યારે જ ભીષ્મ પિતામહને દેહનો ત્યાગ કરવો હતો અને ઉત્તરાયણ સુધી રાહ જોઈ અને જે બી ઉત્તરાયણ આવી મકર રાશિમાં સૂર્ય મહારાજે જેવો પ્રવેશ કરે છે ત્યારે જ ભીષ્મ પિતા પોતાના દેહનો ઉદ્ધાર કરે છે. આટલું મહત્વ છે ઉત્તરાયણનું. સૂર્યદેવ જ્યારે ઉત્તર બાજુ અયન કરે એટલે દેવતાઓની દિવસ કહેવાય ને ઓલી દક્ષિણાયન એટલે દેવતાઓની રાત્રિ કહેવામાં આવે છે. જ્યારે ઉત્તરાયણ આવે ને એટલે દેવતાઓ પૃથ્વીલોક ઉપર આવી અને સ્નાન કરે છે.
આપણે પણ એ વખતે ઉત્તરાયણ જ્યારે આવે ત્યારે આપણે પણ નદીમાં સ્નાન કરવાનું વિશેષ મહત્વ છે. નદીમાં સ્નાન ન કરી શકો તો તમારા ઘરની અંદર ડોલની અંદર પાણી લેવાનું, એમાં થોડું ગંગાજલ અથવા યમુના જલ અથવા કોઈ પણ જે નદીઓનું જલ હોય એમાં પધરાવી, એમાં થોડા તલ પધરાવી અને એનાથી તમે જો સ્નાન કરો છો ને તો ઉત્તર તમને સ્નાનનું પણ તીર્થ સ્નાનનું ફળ પ્રાપ્ત થાય છે. ઉત્તરાયણમાં જપ, દાન, સ્નાન, પૂજન વિશેષ એનું મહત્વ હોય છે. અને ખાસ કરીને સૂર્ય સૂર્ય ભગવાનને કંકુના છાંટા નાખવા અને ઓમ સહસ્ત્ર ભાનવે નમઃ આ મંત્રનો જાપ પણ કલ્યાણકારી બને છે. સહસ્ત્ર કહેતા હજાર, ભાનવે એટલે સૂર્ય, તો કે હજાર ભાનુ અર્થ એવું થાય. સહસ્ત્ર ભાનવે નમઃ, ઓમ સહસ્ત્ર ભાનવે નમઃ આ મંત્રનો જાપ કરવાથી પણ સૂર્યદેવ પ્રસન્ન થાય છે. અમુક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ જ્યારે ઉત્તરાયણ એટલે કે આજે આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તો કે પહેલું તો કે શક્ય હોય તો તલના તેલની માલિશ પોતાના શરીર ઉપર કરવું અને ત્યાર પછી સ્નાન કરવું. બીજા નંબરની વાત, ગોળ અને તલની વાનગી ખાવાની, કેમ કે તલમાં શનિદેવનો વાસ છે અને ગોળ સૂર્ય ભગવાનને પ્રિય છે, એટલે તલ અને ગોળની વાનગી ખાવાથી સૂર્ય શનિ કૃપા પ્રાપ્ત થાય છે. પક્ષીઓને પાણી પીવડાવવું અથવા કોઈ અન્ય લોકોને પાત્રનું દાન કરવાથી વ્યક્તિના જીવનમાં એનું પ્રમોશન થાય છે. કામકાજમાં તરક્કી ન થતી હોય તો તરક્કી જોવા મળે છે. કદાચ શનિ પીડા કે સૂર્ય પીડા કુંડલીમાં હોય તો ખાસ કરીને આજે એવું કહેવાય છે કે આઠ રોટલી લેવી અને આઠ આઠ રોટલીની અંદર એક એક ગોળનો ટુકડો મૂકવો અને એ રોટલી આખી ગાયને ખવડાવવી, મતલબ ગોળ અને રોટલી એ ગાયને ખવડાવવાથી શનિ અને સૂર્યનારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. ઘરમાં બહુ બીમારી રહેતી હોય તો બ્રાહ્મણને બોલાવી આદિત્ય સ્તોત્રનો પાઠ કરાવવાથી અથવા સૂર્યનારાયણની પૂજા કરવાથી શરીરમાં જે રોગ હોય એ નિરોગી બને છે. પિતૃનો દોષ હોય તો એવું કહેવાય છે કે આજના દિવસે બ્રાહ્મણને બોલાવીને ભોજન કરાવીને બ્રાહ્મણને વસ્ત્રદાન કરવાથી પિતૃઓના કૃપા પ્રાપ્ત થાય છે. જેના જીવનમાં બહુ દુઃખ દરિદ્રતા રહેતા હોય, જીવનમાં હંમેશા દુઃખ આવતા હોય, મુશ્કેલી વધારે આવતી હોય તો આજના દિવસે એવું કહેવાય છે કે ખીચડી લેવાની, માથા ઉપરથી આઠ વખત ઉતારીને ખીચડીનું દાન કરવાથી એવું કહેવાય છે કે દરિદ્રતામાંથી મુક્તિ મળે છે. નવ ગ્રહો કુંડલીમાં કદાચ નડતર હોય તો નવે નવ ગ્રહોનું ફળ પ્રાપ્ત કરવા માટે કાચું સીધાનું દાન કરવાનું છે અને સીધું લઈ મંદિરમાં દાન કરવાથી એવું કહેવાય છે ગ્રહોની કૃપા પ્રાપ્ત થાય છે. આજના દિવસે એવું કહેવાય છે કે કાળા તલની ચીકી બનાવી, કાળા તલની ચીકી બનાવીને જે ગરીબ ગરીબ હોય ગરીબોને ખવડાવવાથી એવું કહેવાય છે કે શનિ મહારાજ પ્રસન્ન થાય છે.
ઘરની અંદર દેવ દેવ દેવી દેવતાઓના કૃપા પ્રાપ્ત કરવી હોય, લાલ રંગના ફૂલ અને તલ અને ગોળની વાનગી બનાવી અને આપણા મંદિરની અંદર ભગવાનને અર્પણ કરવાથી જે ભગવાનના જે સ્થાન દેવતાઓ હોય જે મંદિર ઘરની અંદર તે સ્થાન દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. એવું કહેવાય છે કે જો કદાચ આજુબાજુમાં નદી હોય તો નદીમાં સ્નાન કરવાથી બ્રહ્મલોકની પ્રાપ્તિ થાય છે. નેત્ર સંબંધી કદાચ કોઈને કોઈ તકલીફ હોય, આંખોની સમસ્યા હોય તો એના માટે ખાસ કરીને સૂર્યનારાયણને દ્રાક્ષ દ્રાક્ષ ગરીબને દાન કરવાથી ફાયદો થાય છે. કેમ કે સૂર્ય એટલે પ્રકાશ અને આંખોને આપણે પ્રકાશ કહેવામાં આવે છે. બીજા નંબરની વસ્તુ, જો સૂર્ય આજના દિવસે એવું કહેવાય છે કે દ્રાક્ષ અને લાલ વસ્ત્ર પણ ગરીબોને આપવાથી અથવા ગરમ ધાબળા, કેમ કે અત્યારે હવે શિયાળાનો સમય છે, જે લોકો ગરીબ હોય એ લોકોને તમે ધાબળાનું દાન કરો છો ને તો પણ સૂર્યનારાયણને શનિદેવ પ્રસન્ન થાય છે. અને ફાયદા શું થાય છે? તો સૂર્ય સ્તોત્રમાં લખ્યું છે કે જ્યારે સૂર્ય પ્રસન્ન થાય તો ધનવાન શ્રીમાન જાયતે તન્ન સંશય, પુત્રવાન ધનવાન શ્રીમાન જાયતે તન્ન સંશય. તો એવું કહેવાય છે કે વ્યક્તિના જીવનમાં પુત્રનું સુખ, ધનનો લાભ અને વ્યક્તિને સમાજમાં માન પ્રતિષ્ઠા વધે છે. પરંતુ જો આ દાન કરવામાં આવે, ગરીબોને જે ગરમ કપડાં, ઊનના કપડાં અથવા ધાબળાનું દાન કરવાથી ફાયદો થાય. લોખંડનું દાન કરવાથી અથવા સ્ટીલનું દાન કરવાથી શનિ મહારાજની કૃપા અથવા વ્યવસાયમાં તરક્કી થાય છે. તમે તો ઉત્તરાયણનું શાસ્ત્રમાં બહુ જ વિશેષ મહત્વ છે અને ઉત્તરાયણ આવે ત્યારે હંમેશા આપણે આ બધું કરીએ છીએ. અને એમાંય પણ જો ગાય માતાને ઘાસ ખવડાવવું એ એનાથી ગાયમાં રહેલા સમસ્ત દેવી દેવતાઓની પણ કૃપા પ્રાપ્ત થાય છે. તો મિત્રો ઘણું બધું રહસ્ય ઉત્તરાયણની અંદર રહેલું છે અને ઉત્તરાયણ થયું છે તો ચોક્કસ આપણે દાન કરી અને ઉત્તરાયણ તો દાન કરી, પણ ઉત્તરાયણ પછી પણ આપણે દાન કરીશું તો પણ એનું ફળ મળતું જ હોય છે, કરી શકાય છે. તો મિત્રો સુંદર મજાની આજે મેં તમને જાણકારી આપી છે અને સદૈવ અમારો કાર્યક્રમ તમે જોતા રહેજો. હેપી ઉત્તરાયણ, જય ભગવાન.